મારી આ રીતથી અડદની દાળ બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે જરા પણ અડદની દાળ ચીકણી નહીં થાય અને જેને ભાવતી નથી તે પણ લોકો હોશે હોશે ખાશે, એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે. અને અને ઉનાળાની અંદર બનાવશો ને તો પણ બધાને ખૂબ જ પસંદ આવશે. દર શનિવારે તો બધા લોકોએ અડદની દાળ ખાવી જ જોઈએ. ખાસ કરીને જેન્ટ્સ માટે તો અડદની દાળ બેસ્ટ છે, એટલે અઠવાડિયામાં એકવાર તો જરૂરથી ખાવી જોઈએ. પણ અડદ દાળ ખાવી કોઈને પસંદ નથી હોતું, પણ આપણે એવી રીતે બનાવીશું ને કે કોઈને ખબર પણ નહીં પડે કે અડદની દાળ ખાઈ રહ્યા છે, એટલી ટેસ્ટી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક કપ અડદની દાળ લીધી છે. તમારે જે રીતે દાળ ખવાતી હોય તે મુજબ લેવું, અથવા તમને ન સમજાય તો એક વ્યક્તિ માટે એક મુઠ્ઠી જેટલી દાળ ઉમેરવાની, એટલે પરફેક્ટ એવું માપ તૈયાર થશે. તો અહીંયા હું ચાર વ્યક્તિઓ માટે બનાવું છું, એટલે મેં આ રીતે ચાર મુઠ્ઠી જેટલી દાળ લીધી છે. તમે તમારા પસંદ મુજબ વધુ ઓછી દાળ ઉમેરી શકો છો. તો દાળને આપણે ઘસીને બેથી ત્રણ પાણીએ સરસ ધોઈ લેવાની છે. આપણા વડીલો દર શનિવારે અડદની દાળ ખાતા હતા, એટલે તે ખૂબ જ સરસ હેલ્ધી રહેતા હતા. પણ અત્યારે આપણે અડદની દાળ ખાવાનું છોડી જ દીધું છે. આપણે એવું માનીએ છીએ કે અડદ ગરમ પડે ઉનાળાની અંદર, પણ એવું નથી. અઠવાડિયે એકવાર શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે તે સિઝન હોય ને એકવાર તો અડદની દાળ ખાવી જ જોઈએ. અને દાળ સાથે કોમ્બિનેશન હોય છે રોટલાનું. રોટલા અને અડદની દાળ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. મારી આ રીતથી તમે અડદની દાળ બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે જેને પણ પસંદ નથી ને અડદની દાળ તે હોશે હોશે ખાશે, એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે આ દાળ. તો હવે તેને બેથી ત્રણ પાણીએ સરસ ઘસીને આપણે સાફ કરી લીધી છે. જ્યાં સુધી આછું પાણી ન આવે ત્યાં સુધી આપણે દાળને ઘસીને સાફ કરવાની છે. હવે દાળની અંદર પાણી ઉમેરવાનું છે. તો ટોટલ મેં અહીંયા બે ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે. સાથે જ મેં અહીંયા બે નંગ જેટલા ટમેટાં લીધા છે, તેને પણ આપણે દાળ સાથે બાફવામાં ઉમેરી દેવાના છે. સ્વાદ અનુસાર આપણે નમક ઉમેરી દઈશું અને અડધી ચમચીથી થોડી ઓછી એવી આપણે હળદર પાવડર ઉમેરી દઈશું અને એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી દાળ પચવામાં હળવી રહે છે, એટલા માટે આપણે અહીંયા એક ચમચી ઘી ઉમેરેલું છે. ઘી ઉમેરીને જ દાળ જરૂરથી બાફવી જોઈએ, જેથી દાળ સરસ એવી બફાશે અને દાળની અંદર સુગંધ પણ ખૂબ જ સરસ આવશે. પહેલાં એક સીટી છે તે આપણે ગેસની હાઈ ફ્લેમ ઉપર કરીશું અને પછી બીજી બે સીટી કરીશું ને ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. મારી રેસીપી ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગતી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો દાળ આપણી સરસ બફાઈ ગઈ છે અને એકે એક દાણો સરસ છૂટો રહ્યો છે. આ રીતથી દાળ બાફશો ને એટલે તમારી દાળ એક એક દાણો સરસ છૂટો રહેશે અને ખૂબ જ સરસ ટેસ્ટી બનીને દાળ તૈયાર થશે. તો થોડુંક પાણી ઉમેરીને સરસ મિક્સ કરી દઈશું, કારણ કે ઠંડી થયા પછી પણ આ દાળ વધુ ઘટ્ટ થાય છે. તો દાળમાં આપણે એક એવો વઘાર કરીશું ને એટલે બધાને ખૂબ જ પસંદ આવશે. તો તેના માટે લસણ લીધું છે. તમે લસણ જે મુજબ ખાતા હોય તે મુજબ લઈ લેવાનું. મેં અહીંયા દસથી બાર નંગ જેટલી લસણની કળીને આ રીતે ચોપરમાં ક્રશ કરીને લીધી છે. સાથે જ થોડું એવું આપણે આદું પણ ઉમેરી દઈશું.
જો તીખાશ વધુ ખાતા હોય તો અહીંયા તમે લીલું મરચું પણ ઉમેરી શકો છો, પણ આપણે લાલ મરચું ઉમેરવાના છીએ અને ઉનાળો છે એટલે આપણે વધુ તીખું નથી બનાવી રહ્યા, એટલે લીલું મરચું નથી ઉમેરેલું, પણ પસંદ હોય તો તમે ઉમેરી શકો છો. હવે આપણે શું કરવાનું છે, વઘાર કરવાનો છે દાળનો. તો તેના માટે એક બાઉલની અંદર બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ લીધું છે. અહીંયા તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું અને અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. પછી જે આપણું ક્રોસ કરેલું આદુ લસણ હતું તે ઉમેરી દેવાનું. તેલમાં સરસ તેને સાતળી લેવાનું છે. આ રીતે લસણને સરસ તેલમાં કુકડાવશો ને એટલે દાળનો વઘાર સો ગણો વધી જવાનો છે. દાળ ખૂબ જ સરસ ટેસ્ટી બનવાની છે. આ દાળ બનાવશો ને એટલે જીરા રાઈસની દાળ ખાતા હોય ને એટલી સરસ ટેસ્ટી લાગશે. હવે શું કરશું, તેની અંદર બે સૂકા મરચાં ઉમેરી દઈશું. મરચાં પાછળથી ઉમેરવાનું ખાલી એટલું જ કારણ કે તેલ ગરમ હોવાથી તે બળી ન જાય એટલે આપણે છેલ્લે ઉમેરેલા છે. તો અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. લસણ સરસ તતડી જાય પછી તેની અંદર આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું અને સરસ તેને પણ મિક્સ કરી દઈશું. પણ ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની, એવું લાગે તો બંધ પણ કરી દેવાની, જેથી મરચું બળી ન જાય. હવે અડધી ચમચી જેટલી તેની અંદર આપણે હળદર પાવડર ઉમેરી દઈશું. સરસ વઘારને મિક્સ કરી દઈશું. બસ આટલો જ વઘાર કરવાનો છે, બાકી કાંઈ જ મોટી તામઝામ નથી. તમારી દાળ ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો આમાંથી અડધો વઘાર છે તે આપણે હવે દાળમાં ઉમેરવાનો છે. તો સૌથી પહેલાં આપણે થોડું ધાણા જીરું ઉમેરીશું અને પછી તૈયાર કરેલો થોડો વઘાર ઉમેરી દઈશું અને દાળને સરસ મિક્સ કરી દઈશું. અને બાકીનો વઘાર છે તે આપણે દાળને સર્વ કરીશું ત્યારે ઉપરથી ઉમેરીશું. બસ આટલું જ કરવાનું છે, બાકી કાંઈ જ મોટી તામઝામ નથી. તમારી દાળ બનીને તૈયાર છે. તો દાળને આપણે સર્વ કરી લેશું. આ દાળ થોડી ઢીલી જ રાખવાની, કારણ કે ઠંડી થયા પછી તે વધુ ઘટ થાય છે એટલે. હવે જે લસણનો વઘાર હતો તે આપણે ઉપરથી ઉમેરી દઈશું અને લીલા ધાણાથી દાળને ગાર્નિશ કરી લેશું. તો આ દાળને બાજરાના રોટલા, પાપડ, સલાડ સાથે સર્વ કરીશું, સાથે લસણની ચટણી. ઉનાળામાં પણ ખાવાની ખૂબ જ મજા આવશે, એટલી ટેસ્ટી બનીને તૈયાર થઈ છે. તો આ શનિવારે તમે